સોનાનો ગરબોમાં અને રૂપનાની ડોરી, ગરબો લઈને અમે પાવાગઢ જાતા.
ગઢ જાતા ટા ના ટા ના ટા ટા ના ટા ટા ટા. શું થયું?
અરે હિન્દી ગવાય છે, ભૂલથી યાર, ગુજરાતી ગાવાનું, ગુજરાતી.
અરે ગુજરાતી ગો તાન, હું એક આ ગીત ચમ આવું આવ્યું?
ઓહો ઓહો, બીજું કઈ ના.
હા, ગુજરાતી ગો. આવ
હે આયા હા આયા નવ નોરતા.
આયા. હા,
અરે યાર, ભૂલી ગયો, ભૂલી ગયો થોડું.
એટલે ભૂલી કલાકાર ભૂલી જાય.
એટલે હું ખબર અત્યારે ઊંટારી માર્યો ને એટલે મને ઊંટિયો બે કરતો હતો, એટલે મને એવું યાદ આવી જાય એટલે યાર.
હા હા, એટલે બરોબર ગોતાન.
ઓહો, બે તારી
શું થયું?
યાદ ચમ આવતું નહીં ગીત.
પેલું તમે ગાતા હતા, હે આયા આયા navratri ના દારા, એવું કોક ગાતા હતા નહીં?
બોલે ને.
એવું કોક નહીં, ભૂલી ગયા તો પેલું તાન પેલું ગો.
ઓહો ઓહો, ના હવે એ ભૂલી ગયો. ઓહો, હા, ના ના, મને આવડી એક યાદ આવી.
હા, તો ઊંડ
હે પતહી રાજા રાજાની રે હોર રોણી
અને ટા ટા ના ટા ના ટા ના ટા ટા ના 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 ટા ના ના.
ત્યારે
શું થયું કલાકાર?
યાદ આવતું નહીં. હવે સનેરો ગઈ જવું પડશે.
શું થયું?
સનેડો સનેડો લાલ લાલ સનેરો, સમજી શકો તો સમજજો લાલ સનેરો, સનેરો સનેડો લાલ લાલ સનેરો, સમજી શકો
સનેરો લાલ લાલ સનેરો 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 લાલ લાલ સનેરો.
હા હા, કારીગર, હા હા, કારીગર.
તો સમજજો લાલ સનેરો. એ સનેરો, એ
એ કલાકાર કેવો?
એક નંબર.
સનેરો.
એ ખાટલા એક જ છે હવે ઘરમાં.
હા,
કેવો
હવે ખાટલા એક જ છે, ભાજી નાખશો જો તો પછી.
અરે ભૂલી ગયો, મુક સ્ટેજ હે એટલે હમ કરજે હરો.
કેવો કલાકાર?
આ ગોદરું જોઈ લઈને આયા.
હા,
ગોદરું અમારે આમે
ગોદરું નહીં યાર, આ તો હા નહીં
ક્યાં બા કારીગર?
કારીગર આયા જેવો તો.
યાર. યાર તમારા ગામના માણસો યાર, હા કેમ કરે યાર?
અરે યાર,
ગામને મગજ નહીં તાર
ના એવું નહીં, તમે એવું કરો હો એટલે
એવું. તમે શું કર્યું?
એમને તો મગજ હ
અસલ ગાવાનું.
થોડું યાર, થોડું આમ પર્સનાલિટી વાળું સારું સારું.
ઓહો, આમ દેશ વિદેશમાં ગાતો હોય એવું નહીં?
હા, તમે તમે દેશ વિદેશમાં કેવું ગો, કેવું ગો?
હા હા, એ તો જબર ગઉં હું વસ્તીમાં આવીને એવું એવું.
હા હા, તે હા, એવું એવું ગાવાનું બરાબર, એવું જ ગાવાનું.
હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
અને હાલી વખત હવા ના જોવો હોય રે ફાઇનલ લેવાનું.
હા હા, કમ્પ્લીટ. I'm doing fine, jam, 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 jam,
જબ્બર ગો તમે.
સ્વાગત કરી, સ્વાગત.
એમ નહીં, હાજી રાજી થઈ ગયા કે નહીં?
રાજી જબ્બર ગો આઉટ ગઈ ગો.
કેવું ગાયું હું?
એક નંબર કારીગર કરી.
એક નંબર, એક નંબર કારીગર. હા હા,
આવો યાર, ખરેખર તમારા
આમાં આમાં તમે કારીગર લાગો, બીજું ગોદડું લાવતા જ્યાં બા
તમારા ગામ જેવું, તમારા ગામ જેવું મને સ્વાગત નહીં કર્યું ભાઈ.
રાત કરો ને યાર, આમાં ગોમ વાળા મોને
આવા મોટા ગોદામ
તમારો ખૂબ ખૂબ આભાર.
બરોબર
અમે ને સાલે સ્વાગત નહીં કરતા, ડાયરેક્ટ
ગોદડાથી કરીએ
ના ના, વાત
એટલે ઘરે
સર.
તમારો તમારો યાર ખૂબ ખૂબ આભાર કે તમે મને સ્વાગત કર્યું.
ઓઢવા તો કમાવ ઠંડીનું. હા,
એ પાવ ચાલતી નહીં ગોદડાથી તો કેવો બધો.
વાત સાચી. અને આ મને ગોધરાથી સ્વાગત કર્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા બરોબર.
અને હવે હું ડિસ્કો,
હા, હું ગરબો ગાઉં
કારીગર પોપટલાલ કારીગર.
હવે તમને હું ડિસ્કો સંભળાવું. ડિસ્કો ના, ડિસ્કો નહીં, ઓલું કહેવાય ને, શું કહેવાય?
ગીત.
હા, ગીત સંભળાવું.
ગીત સંભળાવો.
એટલે કલાકાર જબરો ગીતે ભૂલી જાય.
હા બા, આમાં આમાં
પેલો હેચ નહીં.
એ એ પેલો પેલો એ મની આરો આયો તને એર્યું કો એર્યું.
હા, સાચું સારું. ઉભા, એના માટે આ ગોદડું મૂકી દેવું પડશે.
મેકી દો તમે.
ઉભા, થોડું મારા વ્યવસ્થિત દેખાવ છે.
ના ના, વ્યવસ્થિત જ દેખાવ તમે.
હે મણિયારો આયો તના ઓ ગણે ને કોઈ આયો રે.
હા,
અરે આ તારી વાહ વાહ.
કારીગર ભૂલી કેમ જાય?
એ જ્યાં કારીગર તો આ યાર કલાકાર, કારીગર.
કલાકાર કારીગર બે એક જ છે એમના માટે.
ચાલો આપણે આજે ને રાતે ઓન કલાકારમાં બોલાય ને એટલે આપણે શેઠા રહેજો.
હા હા, કલાકાર કલાકાર ચમ
ચપ્પલ કોણ ખાવા ઉપર સ્ટેજ ઉપર ચડો.
એ વાત સાચી હોય, ચંપલ ખાવા પડે.
હાલ તો રંભા ચપ્પલ ખાવાના
વસ્તી તો ટોમેટા બગડી જલા ચડા તો હોય, મોટું બગડે.
વાંધો નહીં.
રામપા રાખી રામપા.
ના હેલો, હવે હું એક અસલ ગીત સંભળાવી દઉં, બરોબર?
હા સર, પછી તમે
પછી તમે નક્કી કરજો કે હું કેવો કલાકાર છું.
ના ના, તમે કલાકાર કમ્પ્લીટ, કારીગર કમ્પ્લીટ.
હા નક્કી કરવાનું. તમે કલાકાર નહીં પણ કારીગર તો કમ્પ્લીટ છો.
ખરેખર ખરેખર હું યાર તમારા ગામમાં રાજી રાજી થઈ ગયો એવું. યાર તમારા જેવો પ્રેમ મને કોઈ ના આપે કઈ સાચું મેં
તમે એમાં
અને
જોઈ લીધો.
ગામમાં
અમારા તમારો અમારા ગામમાં પ્રોગ્રામ હશે ને તો હું એને કહી દઉં કે આ કલાકારને નહીં લાવવાનો, કારણ કે હું જ લાવી શકું આ કલાકારને.
વાત સાચી, કારણ કે
બહુ બહુ મોટો કલાકાર.
હા
બીજા કોઈને ક્યાં
હા, જો છોકરા એકારીઓ પાડી કે કલાકાર કલાકાર.
આવો આવો આવો
હા, બસ બસ, મોજ મોજ, બધા શાંતિથી જોજો.
હા, કલાકાર મજા. હા
ભાઈ
હા, તો આમાં ફિક્સ થઈ ગયું કે તમને
હા
જેના
લાવવાના, બરોબર.
હા,
ચાલો, હવે હું હવે એક અસલ ગીત ગાઈ દઉં, બરોબર?
છેલ્લું ગીત વપરાય દો, પછી આપણે પેલો સ્ટેજ ગોઠવવાનો ખબર હે ને?
અરે સ્ટેજ તો હા યાર, હારી હારી જો
આ નહીં, આ નહીં, તમારા માટે
કે હવે જો મોહન એક અસલ ગીત લાવ્યો હમણાં નવું ટ્રેન્ડિંગમાં, તમે વાપરેલું હશે કદાચ, પણ કદાચ ના પણ વાપરેલું હોય
ટાન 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 ટાન. સાહેબ હા, તમે ગો,
તમે કોઈ કદી વાપર્યું ના હોય, નક્કી નહીં કોઈ.
તમે ગો,
ચમ હવે, કારણ કે હું દેશ વિદેશમાં ગયો.
તમે
નવો કારીગર, કારીગર ખરો નવો કલાકાર, કલાકાર
કલાકાર.
I am colding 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 call dim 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 dom dom ding colding colding colding. જો વાપરેલું કદી વાપરેલું તમે?
ના ના, કદી
નહીં કદી
જેના બા
નહીં વાપરી.
આ ગીત મારી જિંદગીમાં આટલો હાઈટ વાળો થયો પણ કદી નહીં વાપર્યું.
ચલો હવે મારા ને તે લંચનો ટાઈમ થઈ ગયો, બરોબર?
મેં વાપરી નહીં મેં. હા,
હા,
એટલે હું લંચ કરતા હું થોડું.
લંચ નો ટાઈમ થઈ ગયો.
એટલે હું
ખાવાનો ખાવાનો
કલાકાર નો કલા બ્રેક બ્રેક એટલે
ખાવાનું ખાવાનું નહીં, ઘડીક બ્રેક આવે ને, બ્રેક
બરોબર.
કલાકાર ના આવે કે પબ્લિક ના આવે વચ્ચે?
અમારા આવા.
મારા આવે મારા તમારે.
હા, અને પેલી એ ફરમાઈશ છે શું કે ટીકી ટીકી શું કહેતા હતા?
હા હા,
તો ટીકી ટીકી.
શું?
ડીગી ડીગી ડમ ડમ
હા
હા,
હા, એર્યું એર્યું.
વાપરું.
હા,
ઓ
ડીગી ડીગી ડમ ડમ, ડીગી ડીગી ડમ ડમ, ડીગી ડીગી ડમ ડમ, ડીગી ડીગી ડમ ડમ ડમ.
ડીગી ડમ ડમ ડીગી ડીગી ડમ. વાહ કલાકાર વાહ, મજા આવી ગઈ.
હું હવે બ્રેક કરતા હું, બરોબર?
બ્રેક કરતા આવજો તમે.
ત્રણ દી તમે પાંચ મિનિટ બે.
હા, બાઇકની બ્રેક કરવા ગયા છે.
રામ વાહ, કલાકાર મોજ કરાવી દે એવો લાયા હો તમે.
ચો ચેવો કલાકાર
તમારું આગેવાની પણ એટલે એક નંબર હો. તમારું નવરાત્રીનું આયોજન.
જોરદાર નહીં, પણ જોરદાર કલાકાર નહીં.
બોલો પોપટ લાલુ, કેવું તમારે
રંભા
હા,
કલાકારના વિશે કેવું?
રંભા, ચપ્પલ ખાવા આપણે તૈયાર જ છીએ તમે તો.
ચપ્પલ ખાવા હું ના,
વાત સાચી. આવા કલાકાર
પણ આ તો હું હમણાં થોડા વિદેશમાં જતા હતા ને એટલે હમણાં ભૂલી ગયા ને થોડું મગજ ને તે આમથી આમ ફરે અમે આખું અંદર આમ.
એટલે ભૂલી ગયા છે. ભૂલી નહીં જાય, એમને મગજ જ નહીં, ગાવાની જ કઈ ખબર પડતી નહીં રહેવું ગાય એમને પૂજ્યો આવે
હા, એટલે
અને એને તો અખન ગયા
એ તો કે બ્રેક પાડી લંચ કરવા ગયા, શું કે નાસ્તો કરો.
હવે તમારો કારીગર હતા, કલાકાર હતા, તમને ખબર.
આપણે જોતા આવું હોય તો અખન જાય.
એ ના જોવા જવાનું તો ચોક ગયા હોય.
ખરેખર આજ તો રાતે મોજ કરાય તો એમ કદી જિંદગી કલાકાર ના જોયો હોય મારા જેવો.
એ મારો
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 કલા,
કારીગર આયો.
કારીગર આવ્યો ભાઈ, કારીગર આવ્યો ભાઈ.
અરે મારો કલાકાર કહેવાય યાર, કારીગર નહીં.
હા
કારીગર નહીં, અરે જંગલી ભૂંડ થઈને આવ્યો હો.
ચાલો હવે મારી બ્રેક પૂરી પૂરી થઈ જાય,
તમારી બ્રેક ફેલ થઈ ગઈ, પૂરી નહીં થઈ.
બ્રેક નહીં, આ રે પૂરા થઈ ગયા.
એટલે હવે સ્ટેજ ઉપર નીચે ઉતરી જાઓ. દરેક ભાઈઓને નમ્ર વિનંતી કે મારા સ્ટેજ ઉપર નીચે ઉતરી જાય.
હા
તમે સ્ટેજ ઉપર ચડી જાઓ.
હવે હવે
ઊંઘ્યા ઊંઘ્યા, હવે ઊંઘ્યા ઊંઘ્યા ગાવાનું.
ચાલો,
આહાહાહા, ફાટો ભાઈ, ફાટો ભાઈ, ચોકથી આયેલા દારૂ પીને આયા.
રંભા,
દારૂ નું ગાવું, દારૂ નું સારું, કશો વાંધો નહીં.
હુવા દારૂ નું કો
એ મારે નતો પીવો ને મને પાયો રે,
જીવો
હે
મધરો દારૂ રૂમે કે છે. મારે નતો પીવો ને મને પાયો રે, મધરો દારૂ રૂમે કે છે.
હાલ તો કારીગર તું મેં કઈ તું
હા,
જાનાબા,
બધા મેં કાય.
કારીગર મેં કઈ, હાલ તો કારીગર હા
જાનાબા, તમે હું યાર હોય ઓનો ગાયન કૂદે તો તમને ખબર નહીં પડતી.
ને મોજ આવી જઈ,
દારૂડિયા કલાકાર ના જોવો હોય કર.
ચલો, મને હવે તમે સવાલનો જવાબ આપો કે હું કેવો કલાકાર લાગ્યો તમને?
મોજ આવી જઈ.
ચલો હાલો, બ્રેક થઈ ગઈ.
જાનાબા,
કલાકાર તો કારીગર તો હારા હો.
સાચું
વાહ રંભા, તમે આ કલાકાર છો બોલાઈને આયા?
હા હા, આ કલાકાર મેં બોલાય ને તે ઊંટ લારીને બેહીને આયા.
હા,
તે વિદેશથી ગાતા હતા, તે મને સમાચાર મળ્યા એટલે મેં બોલાયા હતા.
એટલે વિદેશથી હો ગાતા, પણ આ કારીગર એક તો કલાકાર કલા કલાકાર નહીં, કારીગર જ છે.
કલાકાર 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 એ કારીગર કે કમ તમે
કારીગર કે કારીગર જે હોય પણ જે આગળ આગળ ચાલો.
શું કેવું કહેજો આગળ કે
આ કારીગર પાછો પીવે છે, દારૂ પીવે. આવા કલાકાર ના હોય તો તમને વસ્તી ખાવા પડશે.
મને નથી ખબર.
સ્ટેજ સ્ટેજ ઉપર ચડ્યા છે ને તો પહેલા તમને દડો કરી દે. કલાકાર તો એક સાઈડમાં રહે કે આયોજન કેને કર્યું આવું જે હા તા હું ખબર હતી તમે હું જોઈને કલાકાર લાયા.
તમા તમારે ક્યાંય વાત તો સાચી જણા પણ મને ખબર જ નથી આ પીવા એમ. મન તો લાગ્યું કે આ વિદેશમાં ગાવા જાય ને તે સારું સારું ગા.
એક કામ કરો, આનો જે ભાડું કર્યું હોય ને જે પૈસા હાલવાન કરે હાલીને રવાના કરવાનું કરો ને વસ્તી આપણા બધાનો દડો કરી નાખશે તમે ને તમે ભેગા.
હું આને હાલ જ હું રવાનો કરું, તમે જુઓ.
હા જાઓ.
ચાલો
એ કલાકાર, એ આ તો હુઈ ગયો.
ચિયો
હા
લો તમારી ઊંટ લાડી આવી ગઈ તો.
આય
હોવે ઊંટ લાડી આવી.
એ એ પ્રેમથી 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 મહેમાન કહેવાય, મહેમાન
એ એ એવું ના કરાય રંભા.
આ દારૂ પી ગયા યાર હોય કે
મહેમાન મહેમાન કહેવાય, મહેમાન મહેમાન.
મારા બૂટ તો ગયા લે. એ બૂટ કાઢ લે મારા
હે
આ બૂટ તો પહેરીને આવ્યો નહીં, ચપ્પલ
બૂટ કાઢ,
એ એ
પહેરતા.
બૂટ કાઢ, બૂટ લાવો યાર, મારા બૂટ લાવો.
એ એ આ ચપ્પલ
બૂટ નહીં, તમારે ચંપલ ચંપલ પહેરજો તમારે.
અલે
પર આ પહેરજો. ઓ ઓ
લે હવે તે બાજુ હવે સ્ટેજ કમ્પ્લીટ થઈ ગયું.
આમાં હું કહું
રંભા, સ્ટેજ ઉપર લઈ જાઓ તમે સ્ટેજ ઉપર.
એ પોપટલાલ ભાઈ, હું સમજાઈ દઉં એમને.
હા
અમારા પ્રોગ્રામ કેન્સલ રહ્યો કારણ કે અમારો જે બીજો વાહન એમાં એક ડોશી મરી ગઈ.
ચમ એવું થયું? અલે તારી હું જે પ્રોગ્રામમાં જાઉં એક જ ડોશી મરી જાય, ડોહો મરી જાય, બધા મરી જાય યાર.
હોવે. એટલે એ મરી ગયો એટલે પ્રોગ્રામ કેન્સલ થયો, એટલે તમારા આજ ઘેર જવું પડશે આમાં.
ના કશો વાંધો નહીં, મને યાર ભાડું નહીં આપી દે હારો.
સારું જતા.
જે આપણે ઓર્ડર નોંધાવા કરી દો ને,
હે
હા એ બરોબર.
જે બે હજાર રૂપિયા યાર આપી દો એટલે હું
એ પા
બે બે હજાર રૂપિયા
જાઉં એમ.
બે હજારમાં પડ્યા કલાકારી ઘરે હેડો.
બે હજાર યાર, હજાર રૂપિયા તો ભાડું, અને કારણ કે હજાર રૂપિયા તો
એ જ્યાં ભા આવવાન બે હજાર હલાય.
હા હા કલાકાર તમે હાલ પેલા ઊંટ લાડીને બેહીને જો પછી અમે હાલ દેવું ભાડું.
મારો ઓર્ડર નહીં યાર.
હો
ના યાર, ભાડું લીધા વગર હું ના જાઉં યાર, ભાડું કાયદેસર.
સારું યાર, હા મને હાલ દે આ દો નહીં, ખાલી ખોટી લપ કરો.
આયોજન તમે કર્યું હાલ દે.
બે હજાર રૂપિયા હો. અને આજ પછી કદી આવતા નહીં હો, અમારે નહીં જોતા કલાકાર.
ના ના તમે તારે તો ફોન કર, ફોન કરી દેવાનો કીધું.
ના ના પણ અમારે એવું હોત નહીં, એવું નહીં, ના ના અમારે એવું નહીં હો.
હા હા કશો વાંધો નહીં, ફોન કરી દેવાનો.
હા હો હા, ગામમાં ના આવતા આમાં,
રંભા તો મેલ્યા બાતા કા
રોમભા આપણ navratri ચાલુ રાખવાની, બંધ નહીં કરવાની.
એ તો જતા રે આમાં.
તે આવા કલાકાર બોલાય બોલાય ને આવો તમે શરમ આવે તો હું જોઈને તમે ડાયરેક્ટ કલાકારને બોલાવી દીધો.
પણ મને નથી ખબર કે આ પીવો. મન લાગ્યું કે હું થોડો મોટા ઉંમરમાં કલાકાર લાવું તો સારું રે.
હા જંગલી ભૂંડ જેવો તો ઉંમરમાં તો બરોબર, પણ પી પીતો તોય પાહો નરો ખાતો બહાર મેકાતો, કારણ કે આવા કલાકાર બોલાવતા નહીં ને કે આપણો દડો થઈ જાય ભેગો.
વાત વાત તો સાચી તમારી. કોઈ નહીં, આપણે આમાં પેલી મીડિયમ મેલી અને ગીતો વગાડતી.
એ સારું કર્યું લે.
હા બસ મીડિયમ એટલે બસ લ્યો.
આવા કલાકાર લાભો જ નહીં આપડે.
હા હેડો બસ ગોઠિયા દાન.
નાસ્તાનું આયોજન કરી દીધું આજ રાતનું? બરોબર હેડો.
હા હેડો
હા
હા હેડો.
તાન.
અમે અમે ઘેર જઈએ હવે.
હા હા હો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.